આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરા બ્રિજ દુર્ઘટનાની ઉચ્ચ સ્તરની તપાસ કરવામાં આવી છે. આ તપાસ સમિતિના પ્રાથમિક અહેવાલ મુજબ થાંભલાના સાંધા તૂટી જવાના કારણે બ્રિજ તૂટી પડ્યો હોવાનું જણાયું છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મોજપુર ખાતે આજે ગંભીરા બ્રિજ દુર્ઘટના સ્થળની મુલાકાત દરમિયાન શ્રી પટેલે આ વાત કહી. પ્રવક્તા મંત્રીએ કહ્યું, માર્ગ અને મકાન વિભાગની આ સમિતિ દ્વારા ત્રીસ દિવસમાં વિસ્તૃત અહેવાલ અપાશે. ગુજરાત રાજ્યના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાય આજે સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષકની કચેરી ભુજ ખાતે કચ્છના અરજદારોની રજૂઆતો સાંભળી હતી. અરજદારો સાથે રૂબરૂ મુલાકાત કરી રાજ્યના પોલીસ વડાએ તેમની રજૂઆતો ધ્યાને લઈ અને ઉકેલ લાવવા ખાતરી આપી હતી. અરજદારોની મુલાકાત પૂર્ણ થયા બાદ આજે સાંજે ડીજીપી વિકાસ સહાય પત્રકાર પરિષદને સંબોધશે. રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક મેઘમહેરના પરિણામે હાલની સ્થિતિએ સરદાર સરોવર સહિત રાજ્યના બસો સાત જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના ચોપન ટકા જળ સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના ઓગણપચાસ પોઈન્ટ બેતાલીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. કચ્છના વીસ જળાશયોમાં છપ્પન પોઈન્ટ સાત ટકા જળ સંગ્રહ ઉપલબ્ધ છે. આમ સરદાર સરોવર સિવાય રાજ્યના બસો છ જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના છપ્પન પોઈન્ટ છોતેર ટકા પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે. રાજ્યમાં હાલમાં ચોમાસાની ઋતુમાં સૌથી વધુ કચ્છમાં સરેરાશ સત્તાવન ટકા, દક્ષિણ ગુજરાતમાં બાવન પોઈન્ટ અઢાર ટકા, સૌરાષ્ટ્રમાં સડતાલીસ પોઈન્ટ એક ટકા, પૂર્વ મધ્યમાં પિસ્તાલીસ પોઈન્ટ નેવું ટકા, જ્યારે ઉત્તર ગુજરાતમાં બેતાલીસ પોઈન્ટ આઠ ટકા સરેરાશ વરસાદ થયો છે. હવામાન વિભાગે આગામી ચૌદ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. ખારેકનું હબ ગણાતા ઝરપરા ભુજપુરમાં વરસાદના કારણે બાગાયતી પાકને વ્યાપક નુકસાન થયું છે. જેઠ માસના અંતમાં જ વરસાદ શરૂ થઈ જતા ખારેકનું ઉત્પાદન કરતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સામાન્ય રીતે અષાઢ માસમાં ઝરપરા વિસ્તારમાં ખારેકનો પાક ઉતારવામાં આવે છે, ત્યારબાદ પેકિંગ કરવી અને બજાર સુધી પહોંચાડવાની પ્રક્રિયા શરૂ થાય છે. પણ આ વર્ષે વહેલી વર્ષાના પગલે વૃક્ષો પર જ ખારેક સડી ગઈ હોવાથી આ પાકને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. શહેરી વિકાસ મંત્રાલય દ્વારા રાજ્યભરમાં સત્યાવીસ ચીફ ઓફિસરોની બદલીના આદેશ કરાયા હતા, જેમાં અંજાર અને ભચાઉ સુધરાઈમાં નવા મુખ્ય અધિકારી મળ્યા છે. રાજ્ય સરકારના નાયબ સચિવ મનીષ શાહે જારી કરેલી યાદી મુજબ અંજાર નગરપાલિકામાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવતા પારસ મકવાણાની વેરાવળ પાટણ ખાતે બદલી કરવામાં આવી હતી. તેમજ હળવદથી તુષાર ઝાલરિયાની અંજાર બદલી થઈ હતી. વધુમાં ભચાઉ સુધરાઈમાં ચીફ ઓફિસર તરીકે આંકલાવથી વિપુલ ઉમેદભાઈ પનારાની નિમણૂક કરવામાં આવી છે.
કચ્છમાં વરસાદને લીધે વિવિધ રસ્તાઓ પ્રભાવિત થયા હતા. જો કે રાજ્ય સરકારની સૂચના અન્વયે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય તેમજ પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે વાહન વ્યવહાર પૂર્વવત થાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. માંડવી તાલુકામાં ગઢશીશા નરેડી રોડ ઉપર કોટડા પાસેના બોક્સ કલવર્ટની બંને બાજુના એપ્રોચ રોડ પાણીના ભારે પ્રવાહને લીધે ધોવાઈ ગયા હતા. માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે મેટલિંગની કામગીરી કરીને રોડને પૂર્વવત કરવામાં આવ્યો છે. હાલમાં આ રોડ પરથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર કચ્છ સાથે પચ્છમમાં વરસતા વરસાદના પગલે માલધારીઓ અને ખેડૂતોની આશા જીવંત થઈ હતી. ઘાસ પાણીની તંગીના કારણે પચ્છમથી હિજરત કરી ગયેલા માલધારીઓ પરત વતન તરફ પ્રયાણ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. અંજારમાં ખેડોઈ, અબડાસા પંથક, ખડીર, પ્રાંથળ વગેરે વિસ્તારોમાંથી માલધારીઓ પોતાના ધણ સાથે જોવા મળ્યા છે. દસેક દિવસના વરસાદ બાદ સીમમાં પુષ્કળ પ્રમાણમાં ઘાસ ઉગી નીકળ્યું છે, જેથી પશુઓને ઘાસચારો મળી રહેશે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ નોંધાયેલા પરિવારો રેશન જથ્થાથી વંચિત ન રહે અને જરૂરિયાતમંદોને લાભાર્થીઓને મળવાપાત્ર અનાજનો લાભ મળી રહે તે માટે તેમજ હાલની વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ વાજબી ભાવની દુકાન ઉપરથી જે લાભાર્થી કાર્ડ ધારકોનું ઈ કેવાયસી થયેલ હોય તેવા કાર્ડ ધારકોના બાયોમેટ્રિકથી અનાજનું વિતરણ થઈ શકે તે માટે જુલાઈ તથા ઓગસ્ટના વિતરણની તારીખ એકત્રીસ જુલાઈ સુધી લંબાવી આપવામાં આવી છે, જેથી બાકી રહી ગયેલા એનએફએસએ લાભાર્થીઓએ અનાજ મેળવી લેવા જિલ્લા પુરવઠા અધિકારી એ એસ હાસમી દ્વારા જણાવવામાં આવ્યું છે. કચ્છમાં મેઘરાજાએ વરસાદનો વિરામ લીધો છે. દિવસ દરમિયાન જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. જોકે મુન્દ્રા તાલુકાના કેટલાક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યાના અહેવાલ છે. જિલ્લા મથક ભુજમાં પણ સાવ સામાન્ય ઝરમર ઝાપટું પડ્યું હતું, જેનાથી માર્ગ ભીના થયા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.